જો આપણે ઝાકર એટલી આવી છે કે કાંઈ દેખાય નહીં. મોટરસાયકલ આગળથી થોડુંક જ કાંઈ દેખાય અને એમાં જો અત્યારે ફોર વ્હીલ લઈને નીકળ્યા તો 2 કલાક વધારાની ગણી લેવાની.
હાવ કાંઈ ન દેખાય.
અને અત્યારે 7:45 ટાઈમ થવા આવ્યો છે, નહીં?
પણ આ થઈ ગયા, પણ ઝાકર એનું કઈ ઘટે નહીં જાય ને વરસાદ વરસતો હોય ને.
હા.
એવું છે, આમ 100 ફૂટ સેટું કઈ દેખાય નહીં.
બહુ છે. આ મોલને નડે કે ન નડે?
હા, જો હે ને, આપણે બધા એમ કહે છે કે ઝાકર જીરાને નડે, પણ હકીકતમાં ઝાકર ન નડે, ઠાર પડે ને, અતિ ઠાર, બેઠો ઠાર, ઈ નડે, એનાથી જીરું બગડે, ઝાકરથી ન બગડે.
આજ અમને તો નડશે જ મરસીમાં.
વીણવામાં સારું રે, અમુક નું ભાંગશે નહીં.
એ તો ન કરે નથી ભાંગતા હજી મરસા, પણ ગાંઠના પલળી જાવું અત્યારમાં.
એ વાત સાચી. ગંગા શું કરે છે?
ગંગા ઊભી છે.
વાહ,
ગંગા
જો પેલા તો આપણે હે ને ગંગા પાસે આવીને પોઈન્ટના જ ઉહેરવાના હોય, કારણ કે
હા, એ સારું છે, પોદરા ઉહેડવાના છે ને, હું તો ઈ જ માગું.
પેલા આ વિધિ કરવાની.
કારણ કે ગામડે રહેવું હોય ને તો દૂધાણું રાખવું જ જોઈએ. આપણા છોકરા દૂધ કેદી ખાય કે ગામડે તમે 5 લીટર દૂધ લઈને ખાવ નહીં.
એ વાત સાચી હો તારી.
ગમે ત્યાં રહ્યો, ગામડે રહ્યો, સિટીમાં રહ્યો, ઘરની એક ગા હોય તો આપણા પૂરતું હાલે, આપણે આપણા છોકરા દૂધ ખાય એમ.
તો ગાય લેવી નથી?
લેવી છે, આ તો જનરલ વાત છે, આપણી વાત
તો ભલે, નકર તું એમ કહો એક ગાય જોઈ લે.
ફરજિયાત એમ કહું છું. બધાની ઘેરે ગા હોય ને તો કોઈ કોઈ ઘેરે ગામડામાં સાઈઝ દૂધ લેવા જવું નહીં વધે. પેલા શું કામ ખબર સાઈઝ દૂધ એટલા બધા હતા, એનું કારણ એ હતું કે બધાને ઘેર દૂધાણા આગળ પાછળ આગળ પાછળ હાલે જ રાખે.
હા, પ્રશ્ન જો આ થાય, હજી આપણે નાઈ નાવ્યા હોય અને નીરે તેમ થાય ઘસલ જો કે જઈ જો
નવા કપડાં પહેરી લીધા હોય ને તો જો પોદરા ઉલેડો. કાંઈ વાંધો નહીં, પ્રશ્ન ન જોઈ નાખીશું.
પ્રશ્ન આ નડે છે.
મારે ધોવા હે ને કપડાં તો
હજી અહીંયા બદલાવીને આપણે પોગી તો અહીંયા આવીને આ પ્રશ્ન થઈ, આ બધા નડે છે, બીજું કઈ નથી નડતું. લે
આપને એ વાત સાચી છે, એન્ટ્રી વિખાઈ જાય.
હા, હવે હિમજી.
પણ પેલા તો કઈ એન્ટ્રીનું એવું માણાને હતું નહીં, દેશી જીવન હતું એટલે
પણ તેમ છતાંય જો આપણે ગાય તો લેવી જ છે, પણ કેવી ગાય લેવી કે જે ગાયને 6 થી 7 લીટર દૂધ હોય અને આપણા વિડિયા જોતા હોય આપણા સબસ્ક્રાઈબર, એને ક્યાંય જાણ હોય તો આપને કોમેન્ટ કરે કે અદા અહીંયા ગાય વેચાવ છે, તો આપણે અહીંયા આવીને રૂબરૂ જોઈ જાહું, દોઈ જાહું, પછી લેવી.
દોઈ જા.
બે ફરે ત્રણ ફરે દોઈને લેવી છે, પણ એમને નથી લેવી. એનું કારણ કે આપણે ઘણી ગાયું લીધી, ભેંહું લીધી, એ બધી વિશ્વાસે લીધી અને વિશ્વાસે લીધી એમાં આપણે છેતરાણા જ છે, કોઈ દી આપણે ફાયદો નથી મળ્યો. એટલે આજુખલ નક્કી કર્યું છે કે લેવી તો ત્રણ ટાણા દોઈને લેવી. એટલે આપણો વિડીયો જોતા હોય ને આપને જાણ કરજો કોમેન્ટમાં કે અહીંયા ગાય હારા મળી વેચાવ છે, એટલે આપણે આવીને લઈ જાવું.
અને આપણી ગંગાને કોકને એમ થાય કે તમારી ગંગા નબળી છે, પણ અમારે આખો દી આને નીણ નાનજી બાપાની ઉપર જ હોય.
અને અત્યારે થયું વ્યાણી ત્યાં બે ગુણ ખોડે ખવડાવી દીધો, પણ આપણી ગંગા દોવા દે ને ત્યાં લગન તાજી નહીં થાય.
એનું કારણ કે આનું દૂધ હે ને વધારે, કોઈ પણ ઢોરનું દૂધ વધારે કાઢતું હોય ને એ ઢોર હે ને તાજું ઓછું થાય, કારણ કે એ હાડકા વાળું હોય, એને એનો બાંધો એટલો હોય, એનો લંબાઈ ઊંચાઈ અને હાડકા વાળું ઢોર કહેવાય.
હા. હા,
એમાં દૂધ વધારે હોય પણ તાજું થવાની શક્યતા ઓછી હોય એને.
એનું દૂધ બની જાય, તાજું ન થાય. જે ખાય એનું દૂધ બને. એટલે ગંગા તો મારી મને અતિશય વાલી છે. થોડાક દી દોવામાં કંડેટી હતી ને ત્યાં તો મેં કેટલી માનતા કરી નાખી.
એવું તો બને,
એ તો પેલું વેતર છે એવું થાય એમ.
ગમે પેલું વેતર ઢોર હોય ને દરેક દવામાં પ્રશ્ન તો ઉદ્ભવે. જો આપણે ગયા તા જામકંડોરણા અને કંડોરણાથી આવ્યા તા વાગી ગયા છે 12:30, એટલે 12:30 વાગ્યા એટલે બરબર આપણે નીકળી ગયા નાનજી બાપાનું ટિફિન લઈને. અને નાનજી બાપાનું ટિફિન આવી ગયું ને મીંડા ખાવા, અને નૈનાની હવે ઘરે આવવા માટે તૈયાર થઈ ગયા, કારણ કે 12:30 વાગી ગયા.
રાત જોઈને બેઠી.
હા, એટલે રાહ જોઈને બેઠા જો અહીંયા.
એટલે આપણે બીટ ઉપાડી ધોઈને ઘરે લઈ જવા હાટું રાખ્યા. ગંગા તો ખાય જ છે પણ આપણે નથી ખાતા.
એ વાત સાચી.
અને દેવાંશને બીટ ભાવે છે ને મને ભાવે છે. બા નો ખાય, દેવાંશ પપ્પાને ખાવું હોય તો ખાય, નકર નો ખાય. પણ હું ને દેવાંશ તો ખાય જ છે.
હા,
એટલે લઈ જઈને બીટ થી તો એમ કે સીધે સીધું લોહી બને, તો પછી બીટ ખવાય જ ને, વાયવા છે.
ના ના, હારામાં હારા,
એટલે આપણે બીટ ખાઈને લોહી બને તો આપણી ગંગાને લોહી બની જાય ને બીટ ખાઈ.
કાંઈ ઘટે નહીં. હાલો હવે જો નાનજી બાપા બેસી ગયા જમવા અને આપણે ઘરે જઈને જમી લઈ.
હા, ઘરે જવાનું.
દેવાંશભાઈ તો મારું સ્પેશિયલ મારો દીકરો મારા ભેગો આવવા માટે ત્યારે જ હોય.
તમારો હથવારો છે એમ કયો.
હા, મારો હાવી જ મારો હથવારો. જા જો નંદીને જો ખવડાવે છે ખાય એમ, પણ એ જે દીકરા એ ન ખાય, એ ને આ શું પાંદડું હોય ને તો ખાય. હા, એવું પાંદડું હોય ને તો ખાય. અને દેવાંશને આવે ને એટલે નંદી પાસે તો આવવું જ પડે, કા દેવાંશ? હા હા, એવું ખાઈ જો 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 ખા ખા કે ન ખાય કાંઈ નહીં. હાલો તો હાલો, જાવું ને ઘરે કે રેવું તારે અહીં નંદી પાસે? જામ તને બોલાવે કેતા નંદીને કેતા ડોકો લઈ કેતા બસ. જો જો હલાવ્યું, જો હલાવ્યું, બસ હવે હાલો. અને અહીંયા આપણે ગંગા, કારણ કે દેવાંશીના વાસડા પાસે રહીએ તો એને મેળ ન આવે, એટલે અહીંયા મને ઘુમરા મારવા આમથી આમ ને આમથી આમ કે મારા વાસડાને શું કરતા છે એમ.
આપણે મરચા વીણતા વીણતા આવી ગયા ઘરે ને ઘરે આવીને આપણે તૈયાર થઈ ગયા. તૈયાર થઈને આજ મંગળવાર છે એટલે જાવું છે આપણે મોગલમાના દર્શન કરવાને, આપણું ગંગાનું દૂધ ચડાવવા. એટલે ટાઈમ થયો છે અત્યારે 4:30. એટલે આપણે ગંગાને વેલી દોઈ લીધી અને દેવાંશી પપ્પા ઈન દેવાંશ ગાડી લઈને આવશે એટલે દૂધ માતાજીએ વહેલું પૂગી જાય, ચામાં ને દૂધમાં જ્યાં ઉપયોગ કરતા હોય ત્યાં થઈ જાય. અને આપણે તો હાલીને માનતા છે એટલે હું ને આ બાજુવાળા ભાભી હાલીને જાય છે. એટલે આપણે રસ્તે હવે હાલવા માંડી. દેવ જો આપણે મોગલમાના રસ્તે ચડી ગયા. આમ તો વાડીનો રસ્તો છે, કારણ કે રોડે રોડે જાય તો 6 કિલોમીટર થાય ને અહીંથી 3 કિલોમીટર થાય. એટલે આપણે આ ભાભી છે બાજુવાળા દરબારના બેન અને આપણે ભાવના ભાભી છે, અને એની તો વાડી જ ત્યાં છે એટલે એને તો કાંઈ છેટું લાગે નહીં, કારણ કે એ તો રોજ જાય છે. કા ભાવના ભાભી?
અમને છેટન કાંઈ ન હોય હો.
એ તો તમારી વાડી છે, રોજ જતા એટલે તમને તેમ થાય કે હમણાં પૂગી જાવ, પણ અમને છેટું લાગે કારણ કે અમે 5 મિનિટના રસ્તામાં જતા હોય ને.
અમે તો ઓણ વાડીએ જાય, નકર ક્યાં જતા તોય છેટું કઈ લાગે જ નહીં.
પણ અત્યારે આખું વરસ ગયા ને કામ કરવા, એટલે તમને એમ થાય, પણ કોઈ કાંઈ સેટું નથી, કારણ કે 3 જણા હથવારે હોય ને વાતું કરે જાય ને નિરાંતે હાયલા જાય.
એની દયા.
હા, દેવાંશી પપ્પાની તો પૂગી ગયા છે ક્યારના, કારણ કે એને તો ફોર વ્હીલ લઈને કઈ વાર લાગે નહીં.
બે ભાઈ.
હા, જો હવે આપણે આબડોરમાં, એટલે આબડોરમાં આવી એટલે મોગલમાનું મંદિર અહીંયા આબડોરમાં છે ને આબડોરમાં અમારે ભાવના ભાભીની ને બધા કાકા બાપાની ભાઈઓની બધાની વાડી અહીંયા છે, કારણ કે અમારો ભાગ ન્યા આવ્યો છે ને આ લોકોનો ભાગ અહીંયા આવ્યો છે.
અહીંયા
એટલે ભાવના ભાભીની વાડી એટલે કઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખી, તમને દાંત ખોતરવાય હરી મળે નહીં આ ખેતરમાં. કેમ ભાવના ભાભી?
આપણું એવું જ કામ હોય હો, આપણું કઈ કામમાં ઘટે નહીં.
ભાવના ભાભી કામમાં કઈ ઘટે જ નહીં. જ્યાં રીંગણી છે પણ અમે ક્યાંય ખડ જોવા મળે, ચોખ્ખું હોય. પવાભાઈ ને બે માણા સવારથી વહી આવે ભાત લઈને, આખો દિવસ રોકાય ને આમાં ને આમાં કામ કરે રાખે. કેમ?
કેતન ભલે વટે.
હા, એનો દીકરો ના પાડે કામ કરવાની, પણ એને કામ કરવું હોય જો એને ચણાય પાકી ગયા છે, શોખ છે ખેતી કરવાનો.
શોખ છે. નહોતા.
એટલે મરચી તો એને વાવી છે, કેટલા 4-5 વીઘાની છે ને?
4.5 વીઘા.
4.5 વીઘાની. એટલે એને મરચી ઉતરી ગઈ છે ને એને તો હવે ભારી ભરાય એવું થઈ ગયું છે. જો તૈયાર થઈ ગયા છે મરચા, હાવ ખખડી ગયા છે. એને અમારી પેલા ઉતાર્યા હતા અને ચણા એને તો પાકી ગયા છે, અને એને મોસમ પડી જ ગઈ છે. હવે ચણા વાઢ ઉપર જ છે. હવે તો આ ઘેર કે ઘેર કે વાઢવાનું ચાલુ કરી દેવો ને.
થઈ જાય. હા, હવે થઈ જાય હો હમણાં થોડાક દીમાં.
હા, અને એ કામઠા બહુ છે, પણ બદલો એને હાથે જ લીધો, એને માણસો ન કહેવા પડે, કારણ કે બે
માણા જડતાય નહોતા ને કીધું નહીં પછી તો.
એ બે જણા સવારથી હાઈન લગન આમાં કામ કરી રાખે એટલે કામ ખૂટવાનું જ છે.
હા, છોકરો ના પાડે ભલે, પણ અમે કર્યા કરી.
ધરી દીધું ને માતાજીનું દૂધ બાઈ આવ્યા છે, દેવા છે બાન બધા.
જો આપણે માનતા હતી ગાયના દૂધ ચડાવવાની મોગલમાએ, એટલે માનતા પૂરી થઈ ગઈ અને આપણે દેવાંશી મમ્મીને એને તેડી નીકળી ગયા.
હા, જો.
અને મોગલમાં એ 18 તારીખે હવન છે, એટલે બધાયને ભાવભર્યું આમંત્રણ છે. અમને એવું કીધું કે તમારી ચેનલમાં કહી દેજો. અને દેવાંશીન પપ્પાએ શોર્ટ વિડીયો ઉતાર્યો છે, એ તો આપણો યુટ્યુબ ઉપર આવશે જ, કારણ કે કલાકારો ને આવે છે એમ પ્રોગ્રામ.
દેવરાજદાન ગઢવી હે, અનુભા ગઢવી હે, ખીમજીભાઈ ભરવાડ છે અને એક બેન કોક લેડીઝ કલાકાર છે.
હા,
એટલે આયોજન બહુ મોટા પાયે છે, કઈ ઘટે નહીં એવું.
18 તારીખે હવન છે,
હા, હવનનું આયોજન કરેલ છે.
એટલે આપણે લગભગ તેથી તો અહીંયા હઈશું જ, ક્યાંય જવા જ નહીં થાય તો માતાજીનો હુકમ હોય તો થાય.
હા,
આપણે નક્કી કરી લઈએ કાંઈ હાલે નહીં, જેવી મોગલમાની ઈચ્છા એમ થાય. અને હવે મારી ઈચ્છા એવી છે કે આખા વર્ષમાં બોર નથી ખાતા. હાલ
તો અહીંયા બોર ક્યાંક આવશે, અહીંયા ઊભું રાખી દઈએ. આમાં
તો હવે બોર ખવડાવો, નકર ઓણના વર્ષમાં તો બોર ક્યાંય જોવાય જડ્યા નથી.
ધારમાંથી ક્યાંક કઈ ઊભું રાખી. બોર હે ને હંમેશને માટે ધારમાં વધારે પાકેલા હોય.
હા,
ના ના, હોય જ બા અહીંયા ધારમાં.
બોર હોય જ પણ.
જો ગાડી રોડ માથે ઊભી રાખી દીધી છે અને કીધું આપણે વાડી બાજુ હજી બોર નથી પાક્યા, પણ અહીંયા ધાર હોય ને હરમેશના માટે બોર છે ને ધાર માથે વેલા પાકે, એટલે અહીંયા બોર હવે પાકી ગયા છે, પણ ભલે ઓછા પાક્યા છે, માપે માપે છે જોરિયા, પણ તેમ છતાંય ખવાય એટલા તો વીણાઈ જાહે, વાંધો નહીં આવે.
બોર ખાવા હતા ને એટલે ઈચ્છા પૂરી થઈ જાય બોર ખાવાની.
હા, ખવાઈ જાય બોર એમ તો ઘણા છે. જો ઓલી બાજુ હજી વહી જાવ, એક ધારા છે ને બાજુ.
અને આ વર્ષમાં તો બોર આપણે ખાધા જ નથી, આપણી વાડીએ પાક્યા નથી ને.
હા
પોર તો તગારું તગારું બોર ભરતા, બોર કેમ નથી આવ્યા એ નથી પડતી.
હા, એ વાત સાચી. જો આપણા ભાઈમાં ધમપસાડા કરે આવવા હાટું. આવું તારે?
ઉભા એક મિનિટ હોય ને બોર દેતી આવું એટલે એ સાનો બે.
હા લઈ.
હાલ હાલ હાલ, આવું નથી બોર, હાલે બોર ખવડાવો એને. અને બોર નથી એટલા બધા, એટલે મને તો ઈ પ્રશ્ન ઉદ્ભવે છે કે બોર હારા પાકે ને તો બધા ગઈઠા એમ કે આગલું વરસ સારું થાય. તો હવે તમે આમાં શું કહેવા માંગો છો?
જો વરહોરે પાકે ને એવા તો બોર પાક્યા જ નથી, કારણ કે શિયાળો પૂરો થવા આવ્યો, પણ હજી બોર નથી આવ્યા.
હા, અત્યારે બોર હોય, અત્યારે તો હુકાઈ ગયા હોય
પણ તેમ છતાંય માતાજીની દયાથી વરહ કઈ ફગે નહીં ને એવું થાય, હારામાં હારું, કઈ ઘટે ને એવું.
એવું છે.
આ આપણે હારી જ આશા રાખવાની, પણ થોડુંક કદાચ મોડું થાય વરહ એવું લાગે.
હા
નોર્મલ વરહોરે થતું હોય ને એના કરતાં થોડુંક મોડું થાય, 15 દી.
હા.
હા, એવો અંદાજ આપને આવે છે.